जेल के ताले टूट गए,
केजरीवाल छूट गए।
जेल के ताले टूट गए,
केजरीवाल छूट गए।
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. દિલ્હીના મુખ્યમંત્રી અને આપના વડા અરવિંદ કેજરીવાલને સીબીઆઈએ કથિત દારૂ નીતિ કેસ સાથે જોડાયેલા ભ્રષ્ટાચારના કેસમાં ધરપકડ કરી હતી. 177 દિવસો સુધી અરવિંદ કેજરીવાલ જેલમાં હતા, ત્યારે દિલ્હીના મુખ્યમંત્રી અને આપના વડા અરવિંદ કેજરીવાલને 13 સપ્ટેમ્બર 2024 રોજ સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન કેસમાં એક્સાઇઝ પોલિસી મામલામાં સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળતા જેલમાંથી મુક્ત કરાતા આપ કાર્યક્રમોમાં ઉત્સાહ છવાયો હતો. ભારતની સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા 177 દિવસ બાદ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક તેમજ દિલ્હી સરકારના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જામીન અરજી ગ્રાહ્ય રાખી જામીન મુક્ત કરવામાં આવતા સમગ્ર ભારત સહિત અરવલ્લી જિલ્લાના આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ઉત્સાહ અને ખુશીનો માહોલ છવાયો હતો. અરવલ્લી જિલ્લાના મોડાસામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ એકબીજાને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના ગુજરાત રાજ્યના સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણ, જિલ્લા પ્રમુખ ડોક્ટર રાજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા પ્રભારી ગુક્ષીભાઈ ભગોરા, જિલ્લા ઉપપ્રમુખ વિજયભાઈ, જિલ્લા માઇનોરિટી સેલના પ્રમુખ ઉસ્માન લાલા, મોડાસા તાલુકા મહામંત્રી પાર્થ સોલંકી, જિલ્લા કારોબારી સભ્ય ઇન્દુલાલ પંડ્યા ઉપરાંત કાર્યકર્તાઓએ એકબીજાને મીઠાઈ ખવડાવીને વિવિધ સૂત્રોચ્ચાર કરીને ખુશી વ્યક્ત કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ 13મી સપ્ટેમ્બર, એમાંય જ્યારે ઐતિહાસિક વાત કરવામાં આવે તો આજે એક વિશિષ્ટ દિવસ છે, વિશ્વ આદિવાસી અધિકાર દિવસ છે અને એમાં સોનામાં સુગંધ ભરી છે. કટ્ટર ઈમાનદાર પાર્ટી તરીકે સમગ્ર ભારત પર ઉપરાંત જેની વિશ્વ મીડિયાએ પણ નોંધ લીધી છે એવી આમ આદમી પાર્ટી છેલ્લા 10 વર્ષના કાર્યકાળની વાત કરું તો આઝાદ ભારતની અંદર ઘણી બધી પાર્ટીઓનું સર્જન થયું અને ઘણી બધી પાર્ટીઓ અલિપ્ત પણ થઈ, પણ એની વચ્ચે એક એવી પાર્ટી કે જેની અંદર કહેવાતી વિશ્વની મોટામાં મોટી પાર્ટી કે જેને એને ખતમ કરવામાં આ 10 વર્ષની અંદર કોઈ કસર છોડી નથી. સત્તામાં બેસી અને તંત્ર અને વહીવટી તંત્રનો ઉપયોગ કરી અને એક કટ્ટર ઈમાનદાર પાર્ટીના વન બાય વન એક એક શીર્ષ નેતૃત્વ જે અમારો નેતા છે એને જેલના હવાલે કરવાના કોઈ પણ કાવા દાવા કરી અને જેલમાં મોકલ્યા પછી પણ ટોર્ચરિંગ કરવામાં કોઈ જ કસર નહીં, એવું જબરજસ્ત ટોર્ચરિંગ કરેલું છે. અને એવું ટોર્ચરિંગ કરવા પછી પણ આજે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા જ્યારે કેજરીવાલજીના જામીન અરજી મંજૂર કરી અને એમને જેલમુક્ત કરવામાં આવ્યા છે, ત્યારે સમગ્ર ભારત દેશની અંદર એક ખુશીની લહેર જામી છે. અને એ ઉપક્રમે આજે અરવલ્લીની અંદર આમ આદમી પાર્ટી ટીમ વતીથી અમે એ વહીવટ ન્યાયતંત્રની ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને એ તમામ પ્રજાજનો કે જે સામાન્ય પ્રજામાંથી જેને કે લોકોના સપનાઓ માટે જે વ્યક્તિ નીકળેલા છે એમને સમર્થન આપવા માટે અને હજી સુધી અમારી લડાઈની અંદર સાથ અને સહકાર આપવા માટે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. આ વીડિયો મારફત સાથે સાથે એ પણ જણાવું છું કે હજુ પણ તમારે જેટલા પણ એક્સપેરિમેન્ટ કરવા હોય એટલા કરી દેજો, આમ આદમી પાર્ટીનો સાચો કાર્યકર્તા તમારા કોઈ કષ્ટથી ગભરાવાનું નથી, તમારી કોઈ તકલીફમાંથી એ પોતે નીચે જવાનું નથી. તમારા જેટલા પણ અત્યાચારો મારા સામે મૂકશે એટલો અમે મજબૂતાઈથી આગળ વધવાના છે. અમારી એકમાત્ર નેમ છે, અમારા રૂપસી કાકા પણ છે, અમારા રાજેન્દ્રસિંહ સાહેબ પણ છે અને આખી અરવલ્લી ટીમ પણ છે, એક નિયમ સાથે આગળ વધેલા છે. ન માત્ર ગુજરાત આમ આદમી પાર્ટી, ભારત દેશના હરેક આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા એક નિયમ સાથે કે ચાહે અમને મૃત્યુ મળવું હોય તો મૃત્યુ મળે, અમારી જાન જવી હોય તો જાન જાય, પણ સામાન્ય જનમાણસ છે, જે પીડિત છે, શોષિત છે, ગરીબ છે, એના માટેના જ્યારે જ્યારે એના ઉપર યાતનાઓ ઊભી થશે, એના હકોનું જ્યારે જેને કહેવાય કે ઉલ્લંઘન થશે, ત્યારે અમે એના માટે અવાજ બનવાના, બનવાના અને બનવાના. ચાહે સત્તાધારી પાર્ટી અમને જેલના હવાલે કરે કે ગોરીઓના હવાલે કરે, પણ અમે ડરવાના નથી. જય હિન્દ, ભારત માતા કી.